નમસ્કાર મિત્રો, આપ અને કોંગ્રેસનું સગવડિયું ગઠબંધન. ચૂંટણીમાં હરીફ વિરોધમાં સાથે એવા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું અનોખું જોડાણ. સુરતના આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં એક સાથે મળી વિરોધ પ્રદર્શન કર્યું છે. ડીજીવીસીએલમાં ભરતી કૌભાંડમાં સ્માર્ટ મીટર મુદ્દે વિરોધ નોંધાવ્યો છે. 5 મહિના પહેલા વિદ્યુત સહાયકની પરીક્ષાના પરિણામ જાહેર થયા હતા, તેમ છતાં 1800થી વધુ પરીક્ષાર્થીઓને નિમણૂક પત્ર આપવામાં આવ્યા નથી. મોટાભાગના ઉમેદવારો દક્ષિણ ગુજરાતના 6 જિલ્લાના આદિવાસીઓ હોવાનો દાવો કરાયો છે. વધુમાં ચેતન વસાવા જણાવે છે કે આ લડત સામાજિક મુદ્દા તરીકે છે, કોઈ પણ પક્ષ માટે નથી. જો નિમણૂક પત્ર નહીં મળે તો મંત્રી કનુભાઈ દેસાઈના ઘરે જઈને હલ્લાબોલ કરીશું. ધન્યવાદ.
તો એફઆરટી ને લઈ કેવી રીતે? એફઆરટી ને લીધા કેવી રીતે?
ગેંગના માણસો જેમ કામ કરે એમ કોન્ટ્રાક્ટ પર છે.
ના, પણ એની સાથે ટાઈઅપ કોને કર્યું?
સાહેબ, એ અમારું મહેકમ જ નથી.
અરે, તો તમારી ઓફિસમાં બેસે કેમ નહીં?
તમે 1864 છોકરાઓને લો ને 35 નોકરી આપે તો કઈ રીતે ચાલે? મને એમ કહો.
લાઈન પર કામ કરતા જોયા
અરે, કામ કરીને મરી જાય છે.
લાઈન પર જે જગ્યાએ અમારે કામ કરવાનું હોય ત્યાં એમને જોયા છે.
એમનું સેલેરી.
ના, પણ એફઆરટી વાળા તમારી ઓફિસમાં કેમ બેસે છે?
તમારું જે મહેકમ હોય.